પોલીસ દ્વારા એની ઉપર પગ પર ફાયરિંગ કરવામાં આવે અને માત્ર 40 દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું.
નમસ્કાર મિત્રો, જસદણ નિર્ભયાકાંડ જેવી ઘટના પર રાજ્યના નાયબ મુખ્યમંત્રીનું નિવેદન. આરોપીને ફાંસીની સજા આપવામાં આવી છે. આ સાથે જ હર્ષ સંઘવીએ રાજ્યમાં સ્ત્રી સુરક્ષા પર અને તેમના કામો પર વાત કરી છે. જસદણ નિર્ભયાકાંડ જેવી ઘટના, એક 7 વર્ષની બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો ઇન્સર્ટ કરાયો. આરોપી મધ્યપ્રદેશનો હતો, 3 બાળકોનો પિતા હતો. આમ છતાં પણ તેમણે આ પ્રકારનું કૃત્ય કર્યું અને ત્યારબાદ તેને સજા મળી છે. હર્ષ સંઘવીએ શું કહ્યું તમે વિસ્તારથી સાંભળો.
આવી રહ્યો હતો અને આ તલવાર જ્યારે હાથમાં આપીને તો એ તલવાર લઈને કેમ નીકળાય ને એ કામગીરી કરવા માટે જ હું ગુજરાતની અંદર ગૃહમંત્રી તરીકે કામ કરું છું. આજે વહેલી સવારે આ મારી બહેનોને આજે ગર્વ મહેસૂસ થશે, તમને સંતોષ થશે. રાજકોટના આટકોટમાં 6 વર્ષની દીકરી જોડે દુષ્કર્મનું ઘટના બને છે અને ગુનેગાર જ્યારે પોલીસથી ભાગવા અને હુમલો કરવાની કોશિશ કરે તો પોલીસ દ્વારા એની ઉપર પગ પર ફાયરિંગ કરવામાં આવે અને માત્ર 40 દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું. ગુજરાત સરકારનો સ્પષ્ટ સંદેશ છે કે આ રાજ્યની દીકરીઓ, આ રાજ્યની મહિલાઓ સામે ખોટી નજર ઉઠાવી જો મહિલાઓ પર હાથ ભૂલથી બી લાગી ગયો તો એના જીવનનો અંત લાવવાની જવાબદારી એ આ રાજ્યની પોલીસની છે અને આ રાજ્યની પોલીસ એ દિશામાં કામગીરી કરે છે. આ મારી અનેક માતાઓ અહીંયા બેઠી છે અને આ સ્થળ તો હું એવું માનું છું કે દીકરીઓની સામે ઘટના બની હોય ને ન્યાય અપાવવાનું હોય ને ન્યાય અપાવ્યું હોય તો આ સ્થળ પોલીસ, ન્યાયતંત્ર અને વકીલોને અભિનંદન આપવા માટેનું સૌથી મોટું સ્થળ છે. રાજ્યની બધી જ મહિલાઓ વતી મેં જોયું છે, મને અનેક લોકોએ ફોન કર્યો હતો કે આ 6 વર્ષની આટકોટની દીકરી જોડે જે ઘટના બની છે, પોલીસે મજબૂતાઈથી કામ કર્યું, ગોલી મારી, એ બધું બરાબર છે, પણ આને તો ઝડપથી સજા થવી જ જોઈએ. સરકાર આ કેસને પેપરોમાં આવતું બંધ થાય ને ભૂલી ના જાય તેની જવાબદારી તમારી છે. મારી અનેક માતાઓનો મારી ઉપર ફોન આવ્યો હતો, એ બધી જ માતાઓને આજે કહેવા માંગુ છું કે તમે જે જવાબદારી આપી હતી એ માત્ર 40 દિવસમાં પૂર્ણ કરવામાં આવી છે. એ દીકરીના ઘરમાંથી હજી શોક પૂરો ના થાય ને તે પહેલા એ દીકરીના ઘરમાં ન્યાય અપાવવાનું કામ એ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા કરવામાં આવ્યું.
આપણે સાંભળ્યું કે હર્ષ સંઘવીએ શું વાત કરી. રાજપૂત વિદ્યાસભા અમદાવાદમાં ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન અને તેમાં હર્ષ સંઘવી હાજર રહ્યા. તેમણે પોતાના વક્તવ્યમાં આ વાત કરી હતી. સજા આપવાનું કામ કોર્ટનું છે, પરંતુ તેમનો કહેવાનો અર્થ એ હતો કે તેમણે ધ્યાન રાખ્યું અને તેમને ન્યાય મળે તે દિશામાં કામ કર્યું. ગુજરાતમાં 2 કરોડથી પણ વધુ મહિલા મતદારો છે. જ્યારે મહિલાની સુરક્ષા સામે સવાલો થાય તો આ વોટ બેંક જવાનો ડર પણ રહેતો હોય છે. એક મોટું ઉદાહરણ બંધ બેસાડવું પડે અને આ ઉદાહરણ મૂકવામાં આવ્યું છે. જો કે એ બાળકી સાથે જે પણ થયું છે, માસૂમ સાથે જે પણ થયું છે એ ખોટું થયું છે. આજની તારીખે પણ અમે વખોડીએ છીએ અને જો ખરા અર્થમાં એવી સુરક્ષા હોત, ખરા અર્થમાં એવો માહોલ હોત તો એ આરોપીએ કરવાનું વિચારત પણ નહીં. પરંતુ ખેર ત્યારબાદ તેને સજા મળી છે. જોઈએ આગળ શું સમાચાર સામે આવે છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. હર્ષ સંઘવીનું આ નિવેદન કઈ રીતે જુઓ છો? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.